તો ફિલ્મફેરના રસ્તાના સમારકામ અંગે કોંગ્રેસના સરકાર પર પ્રહાર. અમિત ચાવડાએ સરકાર અને મનપા સામે સવાલો ઉઠાવ્યા છે. મહાનુભાવો આવે તો રાતોરાત રસ્તા રિપેર થઈ જાય છે, બહારથી આવતા લોકો માટે ખાડા પુરાઈ જાય છે. રાજ્ય સરકારને ગુજરાતના નાગરિકોની પડી જ નથી તેવી વાત અમિત ચાવડાએ કરી છે.
ગુજરાતીઓ ટ્રાફિકમાં અટવાય, ગુજરાતીઓ ખાડામાં પડે, ગુજરાતીઓની સુરક્ષા ના જળવાય, એના માટે પોલીસ બંદોબસ્ત ના હોય, પણ બહારથી આવેલા લોકો માટે ખાડા પૂરાઈ જાય, ટ્રાફિક માટે પોલીસ ગોઠવાઈ જાય, એમની સુરક્ષા માટે પોલીસનો બંદોબસ્ત થઈ જાય, એ સ્થિતિ બતાવે છે કે આ સરકાર ગુજરાતીઓ માટે નહીં પણ બહારથી આવેલા લોકો માટે પોતાની પોલ ખુલી ના જાય, પોતાનો વિકાસ મોડેલની જો પ્રચાર પ્રસાર થયો છે એનો ફુગ્ગો ફૂટી ના જાય એટલા માટે આવું તાત્કાલિક કાર્યવાહીને પ્રયત્નો કરતા હોય છે. પણ ગુજરાતની જનતા સારી રીતે જાણી ગઈ છે, જે રોજ ખાડામાં પડે છે. આજે એક એક ગુજરાતી કહે છે કે આ રસ્તામાં ખાડા છે એટલું જ નહીં પણ આખી સરકાર જ ખાડે ગઈ છે, એ એક એક ગુજરાતી આજે કહી રહ્યો.